નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેર રેલવે સ્ટેશનની બાજુમાં આવેલ બજરંગદાસ બાપાની મઢીએ પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપુની પુણ્યતિથિ અને કંથેરિયા હનુમાનજીનો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. તળાજા શહેરમાં રેલવે સ્ટેશન નજીક આવેલ બજરંગદાસ બાપાની મઢી ખાતે પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની પુણ્યતિથિ તેમજ કંથેરિયા હનુમાન દાદાનો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આજે સમગ્ર પંથકમાં પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની પુણ્યતિથિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તળાજા શહેરમાં રેલવે સ્ટેશન નજીક આવેલ શ્રી કંથેરિયા હનુમાનજી દાદાનો ત્રીજો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. શ્રી કંથેરિયા હનુમાનજી દાદા તથા શ્રી બજરંગદાસ બાપાની અસીમ કૃપાથી આજે કંથેરિયા હનુમાનજી મહારાજનો તૃતીય પાટોત્સવ તેમજ બજરંગદાસ બાપાની 47મી પુણ્યતિથિ નિમિત્તે મહાયજ્ઞ, ભોજન પ્રસાદ સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાધુ સંતો તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. બપોરના સમયે મોટી સંખ્યામાં ભાવિકોએ ભોજન પ્રસાદ અને ભગવાનના દર્શનનો પણ લહાવો લીધો હતો. આજે સાંજના 5 કલાકે મહાયજ્ઞની પૂર્ણાહુતિ થશે. SAMRAT SAMACHAR તળાજા.